ચતુર્થઃ પાઠઃ. ધરા ગુર્જરી, ગુજરાતની ધરતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચતુર્થઃ પાઠઃ ધરા ગુર્જરી, ગુજરાતની ધરતીનું લયબદ્ધ અને ભાવસભર ગાન કરતા શીખીશું.
જય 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 હે ધરા ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી, ગૌરવશાલી હે માત ગુર્જરી, ગૌરવશાલી હે માત ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી, ગૌરવશાલી હે માત ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી. પૂર્વ દિશાયાં રક્ષતિ કાલિકા, વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયાम्, ઉત્તર દિશાયાં રક્ષતિ અંબા, કુંતેશ્વરસ્ય તુ દક્ષિણતાम्. ધન્ય હે દેવ રક્ષિતા ગુર્જરી, ધન્ય હે દેવ રક્ષિતા ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી. પુણ્યસલીલા નર્મદા માતા, સૂર્યતનયા વહતિ વિપુલા, સા ભ્રમત્યા ઇતિહાસો વિશાલઃ, ગુર્જરદેશસ્ય મહાપ્રભાવઃ. ધન્ય હે ધર્મદાયિની ગુર્જરી, ધન્ય હે ધર્મદાયિની ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી, ગૌરવશાલી હે માત ગુર્જરી, ગૌરવશાલી હે માત ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી, જય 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 હે, જય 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 હે, જય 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 હે ધરા ગુર્જરી.
વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતની ગૌરવગાથા દર્શાવતા ચતુર્થ પાઠ ધરા ગુર્જરી ગુજરાતની ધરતીનું ધ્યાનપૂર્વક શ્રવણ અને પઠન કરીશું તથા તેનો ભાવાર્થ સમજીશું. જય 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 હે ધરા ગુર્જરી, ગૌરવશાલી હે માત ગુર્જરી. ભાવાર્થ, તારી જય હો, જય હો, જય હો, હે ગુજરાતની ગૌરવશાળી ધરતી. પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા, વસતિ કૃષ્ણઃ પશ્ચિમ દિશાયામ. ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા, કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ. ભાવાર્થ, કાળકા માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે, દ્વારિકાધીશ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે, અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે અને કુંતેશ્વરનું દક્ષિણમાં ધામ છે. ધન્ય હે દેવરક્ષિતા ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી. ભાવાર્થ, હે દેવોથી રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે ગુજરાતની ધન્ય ધરતી, તારી જય હો, જય હો, જય હો. પુણ્ય સલીલા નર્મદા માતા, સૂર્યતનયા વહતિ વિપુલા, સાબ્રમત્યાઃ ઇતિહાસો વિશાલઃ, ગુર્જરદેશસ્ય મહાપ્રભાવઃ. ભાવાર્થ, પવિત્ર પાણીવાળી નર્મદા માતા છે. અહીં વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે. સાબરમતી નદીનો ઇતિહાસ વિશાળ છે. ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે.
ધન્ય હે ધર્મદાયિની ગુર્જરી, જય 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 હે ધરા ગુર્જરી. ભાવાર્થ: હે ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી, તું ધન્ય છે. હે ગુજરાતની ધરતી, તારી જય હો, જય હો, જય હો. રચનાકાર નરેન.